નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સજા વોરંટના આરોપીને પકડી જેલ હવાલે કરતી ભચાઉ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉનાઓ તરફથી જિલ્લામાં નાસતા ફરતા આરોપી પકડવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ જાડેજાનાઓની સૂચના અન્વયે ભચાઉ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમી હકીકતના આધારે નામદાર શ્રી અધિક જુ મેજી ફક સાહેબ શ્રી કોર્ટ ગાંધીધામની કોર્ટના ફોજદારી કેસ નંબર ત્રણસો એકતાલીસ બે હજાર અઢારના સજા વોરંટના આરોપી હરેશ ખેતાભાઈ કોળી, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહે બટિયા વિસ્તાર ભચાઉવાળાને પકડી પાડી ગળપાદર જિલ્લા જેલ ગાંધીધામ ખાતે મોકલી આપેલ છે. આ કામગીરી ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ જાડેજા તથા ભચાઉ પોલીસ સ્ટાફના માણસો દ્વારા કરવામાં આવી છે.